શરીરમાં પૂરતા આરામ પછી પણ થાક લાગે છે, કામ કરવાની એનર્જી રહેતી નથી, તો આ બધી વસ્તુને મારી તો ઉંમર થઈ ગઈ કે હવે મારું શરીર તો નબળું જ છે, આવા કારણો આપીને ઇગ્નોર કરવું નહીં. શરીરમાં થતા દરેક નાના ફેરફાર કંઈક સંકેત દેખાડે છે કે આપણા શરીરમાં કંઈક ફેરફાર છે, તો આને આઈડેન્ટિફાઈ કરવું ખૂબ જરૂરી છે. જો પૂરતા આરામ પછી પણ થાક લાગે છે તો એની પાછળ અમુક કારણો જવાબદાર હોઈ શકે છે. જેમ કે શરીરમાં એક તો લોહીના ટકા હિમોગ્લોબિનનું પ્રમાણ ઓછું હોય તો શરીરના બધા જ અંગો સુધી ઓક્સિજન ના પહોંચે અને થાક લાગે. બીજું કારણ કે વિટામિન B12 કે D3 આની કમી હોય તો પણ કામ કરવાની સ્ફૂર્તિ ના આવે કે શરીર લોચા જેવું લાગે એવું બની શકે. ત્રીજું છે, ફિમેલ્સમાં થાઇરોઇડ હોર્મોન હોય છે કે જે ઉપર નીચે થતો હોય ત્યારે આવું સુસ્તી જેવું લાગે, કામ કરવાની એનર્જી ના લાગે. ચોથું અને મોસ્ટ કોમન જોવા મળતું છે ડાયાબિટીસ. ડાયાબિટીસના સૌથી પ્રી સ્ટેજમાં બેઝિક સિમ્ટમ તરીકે જોવા મળતી આ લક્ષણ છે કે સુસ્તી લાગે, કામ કરવાની એનર્જી ના હોય કે શરીરમાં થાકોડો જ મહેસૂસ થયા કરે. આની સિવાય ડિપ્રેશન કે એન્ઝાયટી વાળું પેશન્ટ પણ આવું ફીલ કરી શકે છે. તો સ્ટે અવેર, સ્ટે કનેક્ટેડ.